ને આ છે મિત્રો ગુંદર, આને છે ને આપણે તળવાનો છે. તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધે? મજામાં છે. તો જય દ્વારકાધીશ, જય મહાદેવ. ફરી વાર અમારા નવા રેસીપી વિડીયોમાં તમારું બધાને સ્વાગત છે. કેટલા ટાઈમ પછી યાર આજે આપણે વિડીયો યાર બનાવ્યો છે, કેમ કે તમને ખબર જ છે આપણે ખેતી કામ કરતા એટલે ટાઈમ ન હોય, બરોબર. તો આજે છે ને આપણે જો આ છે કાજુ બદામ, કાજુ છે, આને કહેવાય કાજુ ને આને કહેવાય બદામ. તો આને બધું છે ને આપણે મિક્સમાં એને શું કહેવાય કટિંગ કરવાનું બધું મિક્સરની અંદર, મિક્સર પીડ્યું છે ઘરે. તો આપણે છે ને ગુંદર પાક બનાવવાનો છે, બરોબર. તો વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને હું ને કાનજીભાઈ મારા મમ્મી ત્રણેય મા દીકરો થઈને બનાવીએ. બાકી વિડીયોમાં તમને મજા આવશે. તો હાલો પહેલાં આપણે છે ને કટિંગ કરી નાખીએ. હાલો. ને આ છે મિત્રો ગુંદર, આને છે ને આપણે તળવાનો છે. આને તો કેમ કે મિક્સરમાં હાલે ને આને તળવો પડે આપણે. ને આ છે આપણે કાજુ ને બદામ, એને છે ને મિક્સરમાં આપણે તો હવે છે ને મિત્રો આ છે ને ટોપરું છે, ઘરની નાળિયેર છે એનું ટોપરું છે. તો આને તે આપણે છે ને મશીનમાં આપણે કટિંગ કરવાનું છે. તો હાલો આને ફટાફટ આપણે કટિંગ કરી નાખીએ. આપણે છે ને ઘી છે ને ગરમ થઈ ગયું છે, તો આપણે એને તળવાનું છે ગુંદર. તો મારા મમ્મી નાખે છે ગુંદર.
તો અમારા વાલા આપણે છે ને નાખવાનું છે ઘી, કેમ કે ઓલું જે હતું ને આપણે એને ગુંદર તળી નાખ્યું. હવે નાખવાનું ઘી મસ્ત મજાનું. તો એની અંદર ઘી છે તો આમ મસ્તનું હો. તો નાખી દીધું છે ઘી, પાછું ગરમ થઈ જાય એટલે આપણે એને આ લોટ છે ને એમાં હેકવાનું છે ઘીમાં. તો આપણો લોટ છે ને કમ્પ્લીટ હેકાઈ ગયો છે, તો એને નાખી દઈએ આપણે કાથરોકમાં. તો આને છે ને આપણે એને વાટી નાખીએ ગુંદરને. મારા વાલા આપણે નાખવાનું છે ઘી. આમાં ઘી છે યાર, પાછું આમાં નાખવું પડશે આપણે, કેમ કે એને લૂસવું પડશે, કેમ કે લોટવાળું છે એટલે.
આપણે જોવાનું.
હાલો તો આપણે નાખી દઈએ ઘી. હવે તો આપણે જો ઘી તો મસ્ત નાખી દીધું છે, હવે નાખી દઈએ ગળ. તો હવે છે ને આપણે છે ને ગરમ થવા દેવાનું છે ઘીને ને ગળને બધું આમાં ને બટકાય ને ગળના એને કટિંગ કરવા પડે. જો કેમ કે ડાયરેક્ટ ઓગળીને ધવાડા કેટલા થાય બોલો. તો
હા, એટલું કાપડ.
હાલો તો હવે છે ને ગાઈસ આપણે છાણી મસ્ત મજાની આવી ગઈ, નાખી દઈએ લોટ.
બસ બોલે ભલે નથી આમ જો એવા પછી કાઢ નાખવાનું બધું તો. આમ જો તો આમ જો.
તો હવે નાખવાની છે આપણે ગુંદર. હવે એને આપણે મિક્સ કરી નાખીએ. હવે નાખી દઈએ આપણે કાજુ બદામ, મસ્ત મજાના. જો આખે આખો વાટકો નાખી દેવાના, એને પણ આપણે મિક્સ કરી નાખીએ. ને હવે નાખવાનું છે ટોપરું આપણે, એ ટોપરું પણ બધું નાખી દઈએ. હવે એને મિક્સ કરી નાખીએ આપણે. આપણો છે ને ગુંદર પાક મસ્ત મને કમ્પ્લીટ થઈ ગયો છે ને આપણે છે ને પતિકા પાડવાના છે મસ્તના. તો જો થાળીમાં લઈ લઈએ આપણે, પછી પાડવાની પતિકા. બાકી તો એક નંબર થઈ ગયો છે, ખાઈને પછી સ્વાદ આવે. તો આમાં છે ને આપણે દાબડવાનું છે આને. તો અહીંયા તમારે કાંજી છે ને, તો આવી રીતે કંઈક દબડી છે ને મસ્ત મને પતિકા થઈ જાય ને પછી ખાવાની બહુ મજા આવે છે, એક નંબરની. તો હવે છે ને આપણે પાડવાના છે પતિકા, મસ્ત મજાનું આપણે દાબડી દીધું. હવે પાડી નાખ્યું પતિકા. તો હવે મિત્રો છે ને આપણો ગુંદર પાક કમ્પ્લીટલી રેડી તૈયાર થઈ ગયો છે. તો આને ડાયરેક્ટ ખાવાનું તો હાલે. તો આવું કંઈક છે બનાવ્યો આપણે મસ્ત મજાનો.